ભાવનગર જિલ્લાની તીર્થનગરી પાલીતાણા, જે સામાન્ય રીતે જૈન મંદિરોને કારણે પ્રખ્યાત છે, પણ પાલીતાણાની પ્રસિદ્ધિ માત્ર જિનાલયોથી નથી. શિવજીના અનોખા રૂપ કાલભૈરવનો પણ નિવાસ છે પાલીતાણામાં. ભારતભરમાં મુખ્ય ચાર કાળભૈરવ મંદિરો પૈકીનું એક આવેલું છે પાલીતાણામાં, અને એમાં પણ પાલીતાણાના મંદિરમાં બિરાજમાન કાળભૈરવ દાદાની મૂર્તિ છે ખાસ. આવો જાણીએ પાલીતાણા શહેરની મધ્યમાં બિરાજેલા કાળભૈરવ દાદાની રોચક વાતો અને કરીએ તેમના પાવનકારી દર્શન.
હે મહાદેવ, હે શંકરા.
દેવરાજ સેવ્યમાન પાવનાદ્રિ પંકજમ વ્યાલયજ્ઞ સૂત્રમિંદુ શેખરમ કૃપાકરમ નારદાદિ યોગી વૃંદ વંદિતમ દિગંબરમ કાશિકાપુરાધિનાથ કાલભૈરવમ ભજે. જેના ચરણ કમળમાં દેવોના રાજા ઇન્દ્ર કરે છે સેવા, જેણે જનોઈમાં સર્પ અને માથે ધર્યો છે ચંદ્ર, જે અત્યંત કરુણાકર છે, નારદ સહિત યોગી વૃંદ જેને વંદે છે, જે દિગંબર છે, એવા કાશી નગરીના પુરાધિનાથ કાલભૈરવને વંદન છે. ભક્તોને અભય આપનારા દયાળુ શિવ, જેમનું એક સ્વરૂપ દુષ્ટોને દંડ આપનારું છે અને એ દુષ્ટ દલન સ્વરૂપ એટલે કાલભૈરવ. જો કે દુષ્ટોને કાળ બતાવી દેનારા કાલભૈરવ સાધુજનો માટે તો કરુણાનિધિ જ છે, જેમના અલૌકિક દર્શન થાય છે પાલીતાણાના કાલભૈરવ મંદિરમાં. અહીં કાલભૈરવ દેવનો તેજોમય વિગ્રહ સ્થાપિત છે. પૂરા ભારતમાં કાલભૈરવના ચાર મંદિર આવેલા છે અને આ ચાર સ્થાન છે કાશી, ઉજ્જૈન, ઇન્દોર અને પાલીતાણા. ઉજ્જૈનમાં રાજા તરીકે બિરાજે છે, જ્યારે કાશીમાં કોટવાળ તરીકે વસેલા છે. સાંકેતિક રીતે આ બંને સ્વરૂપ લઘુતા અને ગુરુતાને સમભાવે સ્વીકારવાનો સાર આપે છે. પરંતુ આ તમામમાં પાલીતાણા એ મુખ્ય ભૈરવપીઠ મનાય છે. પાલીતાણા સ્ટેટના મહારાજા માનસિંહજી ગોહિલે પિતાની ઈચ્છા અનુસાર 1890માં ભૈરવ દાદાની અહીં સ્થાપના કરાવી હતી.
આકાશમાકાશવાસં ભજેહમ. નિરાકારમોંકારમૂલં તુરીયં ગિરા.
જ્ઞાનગોતીતમીશં ગિરીશં કરાलं મહાકાલકાलं કૃપાलं ગુણાગાર સંસાર પારં નતોહમ.
જે ભૂતાનમ અધિપતિયો વિશિકાસ કપર્દિનો તે ખાઘુ સહસ્ત્રયો જનવ ધનવાન તન્મસી ભીષણો રવઃ યશ ભૈરવ. ભગવાન શિવની જટામાંથી નીકળેલું ઉગ્ર રૂપ એટલે કાલ ભૈરવ. મહારાજા માનસિંહજી ગોહિલ પાલીતાણા સ્ટેટ 1890માં કાલ ભૈરવ મહારાજની સ્થાપના કરેલી. ભારતના ચાર મંદિરો છે, એમાં પ્રથમ કાશી, બીજા નંબરમાં ઉજ્જૈન, ત્રીજા નંબરમાં ઇન્દોર અને ચોથા નંબરમાં પાલીતાણા.
ભારતભરના ચાર કાલભૈરવ મંદિરમાં પાલીતાણાના મંદિરનું એક આગવું મહત્વ છે અને એ મહત્તા છે અહીં સ્થાપિત મૂર્તિને કારણે. અહીં કાલભૈરવ દાદાનું પૂર્ણ સ્વરૂપ દૈદીપ્યમાન છે, એટલે જ અહીં બિરાજમાન ભૈરવ કહેવાય છે પૂરા ભૈરવ. શાસ્ત્રોમાં કાલભૈરવનું સ્વરૂપ ભીષણ, ભયાનક અને ડરાવનારું દર્શાવાયું છે કે જેને જોઈ વિકારો ભયભીત થઈ ભાગી જાય છે. અહીં આવતા દર્શનાર્થીઓ પણ આ જ વિશ્વાસ સાથે અહીં આવી કાળભૈરવ દાદા સામે નતમસ્તક થાય છે.
આ ભારતના ચારે કાલ ભૈરવ મંદિરોમાં પાલીતાણા જે મંદિર છે એ પ્રથમ કક્ષાનું અને ફર્સ્ટ નંબરનું મૂર્તિ છે. બધે તમે ભૈરવના દર્શન કરશો તો એ હાફ મૂર્તિઓ છે જ્યાં જ્યાં. પણ પાલીતાણાની એક વિશિષ્ટતા એ છે કે આ પૂરા ભૈરવ છે, નખથી શિખા સુધી એમનું દિવ્ય રૂપ છે. આ સ્વરૂપ હજારો માણસો આનું દર્શન કરીને ધન્ય બનેલા છે.
કાલભૈરવ દાદાના હાથમાં રહેલ કાલદંડના ડરથી ભય પણ ભયભીત થઈ જાય છે. પણ કૃપાનિધિની કરુણા તો જુઓ, કાલભૈરવને રીઝવવાનું પણ ખૂબ જ સરળ છે. અને કેમ નહીં, આખરે છે તો ભોળાનાથનું જ એક રૂપ. કાલભૈરવના આ મંદિરમાં ભક્તો પોતાના કષ્ટોના નાશ અને કામનાઓની પૂર્તિ માટે આવે છે અને બાધા આખડી પણ રાખે છે.
જે વ્યક્તિ ભોળાનાથના ભક્ત હોય છે એ મહાકાળ ભૈરવ દાદાના ભક્ત હોય છે અને એ તમને અંદરથી ઈશ્વરની કૃપાથી તમે અહીંયા પહોંચો છો. તમને એ લાગણી હોય ત્યારે તમે અહીંયા પહોંચી શકો છો. અને જેને કોઈ ભય હોય જીવનમાં, પછી ભય માનસિકતા હોતી હોય, શરીરની પીડાથી હોય કે આમ તમે મૃત્યુની નજીક હોય, પણ જ્યારે ભોળાનાથ અને એમની કૃપાથી કાળ ભૈરવના જો તમને દર્શન થઈ જાય અને એની કૃપા તમારા પર વરસે એટલે એ ભયને નાશ કરે છે.
કહેવાય છે અન્ય દેવ રાત્રે શયન કરે છે, પરંતુ કાલભૈરવ રાત્રિ દરમિયાન જાગે છે. મંદિરમાં પણ કાલાષ્ટમી, કાળી ચૌદસ તેમજ શિવરાત્રિ જેવી ખાસ તિથિ પર વિશેષ આયોજન કરાય છે.
કાલભૈરવ મંદિર છે, 133 વર્ષ જૂનું મંદિર છે અને હું છેલ્લા 27 વર્ષથી કાયમી માટે દર્શનાર્થી છું અને દરેક અષ્ટમીનો અહીંયા યજ્ઞ થાય છે અને જે આપણે કાળી ચૌદસ જે કહી છે, આપણી જે મોટી જે રાત્રિ છે, એમાં પણ 24 કલાકનો અહીંયા કાળભૈરવ દાદાનો યજ્ઞ થાય છે. જય કાળભૈરવ.
કિંવદંતી છે કે પાલીતાણાના રાજવી બહાદુરસિંહજીને સ્વપ્નમાં આવીને પાલીતાણાની જનતાની રક્ષા કાજે દાદાએ અહીં બિરાજમાન થવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. પાલીતાણાના ગ્રામદેવ છે કાળભૈરવ દાદા. અધર્મ અને અધર્મીઓથી સજ્જનોની રક્ષા કરનાર છે કાલભૈરવ. રાત્રિના પહેરેદાર અને નિત સજાગ રહેનાર આ દેવની ઊભેલી પ્રતિમા જોતા સુરક્ષાનો અગોચર ભાવ જાગે છે અને મન જાતે જ રુદ્રના આ અગમ્ય સ્વરૂપને ભજવા લાગે છે. Kunal Barad, Gujarat first, Bhavnagar. આજનો દિવસ છે વિશેષ. શું છે શુભાશુભ ઘડી, જાણીએ આજના દિવસનો મહિમા આશુતોષજી આચાર્ય પાસેથી.
શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે 2 ફેબ્રુઆરી 2024. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે પોષ વદ સાતમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે સ્વાતિ નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો આજે શૂલ યોગ બની રહ્યો છે. આજનું કરણ બાલવ કરણ બની રહ્યું છે. રાશિની વાત કરીએ તો આજે તુલા રાશિમાં ચંદ્રમાનું પરિભ્રમણ છે, અર્થાત જે કોઈ બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ તુલા ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ર અને ત, તે પ્રમાણે નામકરણ શુભ અને હિતાવ રહી શકે છે. વાત કરીએ આજના દિવસના સૂર્યોદય વિશે. આજે સૂર્યોદય સવારે 7 કલાક અને 12 મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 31 મિનિટે રહેશે.
જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 31 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 15 મિનિટ સુધી રહેશે. રાહુકાલમ, આજે રાહુકાલમનો સમય સવારે 11 કલાક અને 30 મિનિટથી પ્રારંભ કરી 12 કલાક અને 53 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તની વાત કરીએ તો વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 40 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 24 મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે કાલાષ્ટમી પણ છે અને રામાનંદાચાર્યની જયંતિ પણ છે. વાત કરીએ આજના દિવસના શુભ ઉપાયની. આજના દિવસે ભગવતી દુર્ગાની આરાધના કરવી મંગલકારી નીવડી શકે. લાલ પુષ્પથી દુર્ગા અર્ચન આપના તમામ મનોરથોને પૂર્ણ કરી શકે એમ છે. આજનો દિવસ આપના માટે મંગલમય બની રહે એ જ અભ્યર્થના. જય ભવાની.
શિવનો અવતાર કાલભૈરવ કાળ સમાન રૌદ્ર અને સંહારક ગણાય છે, પણ જો જે રડાવનાર છે તે જ રુદ્ર દુઃખ હરનાર પણ છે. કાલાષ્ટમી પર કાલભૈરવની આરાધનાથી સુખ સંપત્તા વધવાનો ઉલ્લેખ શાસ્ત્રોમાં છે. આવો જાણીએ કાલાષ્ટમી અને કાલભૈરવની આરાધનાનું મહાત્મ્ય આશુતોષજી આચાર્ય પાસેથી.
આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ કાલાષ્ટમી વિશે. કાલાષ્ટમી, કાલ અને અષ્ટમી, કાલ કહેતા સમય, સમયના જે અધિપતિ છે, દરેક તિથિના એક દેવતા હોય છે. એમ અષ્ટમી તિથિની અંદર શુક્લ પક્ષની અષ્ટમી તિથિને ભગવતી દુર્ગાષ્ટમી તરીકે પૂજાય છે, અર્થાત એ દિવસના અધિપતિ ભગવતી દુર્ગા છે. જ્યારે કૃષ્ણ પક્ષની અષ્ટમીના અધિપતિ કાલ ભૈરવ છે. આ કાલાષ્ટમી કૃષ્ણ પક્ષમાં પ્રત્યેક મહિને આવતી અષ્ટમીને કાલાષ્ટમી કહેવાય અને કાલાષ્ટમીના દિવસે ભગવાન કાલ ભૈરવની આરાધના, ભગવાન કાલ ભૈરવની આરાધના તમામ પ્રકારની મનોકામનાઓને પૂર્ણ કરી શકે છે. કાલ ભૈરવ ભગવાન શિવનું ક્રોધાયમાન સ્વરૂપ છે. ભગવાન શિવનું ઉગ્ર સ્વરૂપ માનવામાં આવે છે કાલ ભૈરવને. કાલ ભૈરવ 64 ભૈરવોમાં શ્રેષ્ઠ કહેવાય એક છે કાલ ભૈરવ. ભૈરવના 64 સ્વરૂપ છે, એમાં કાલ ભૈરવ આ તિથિના અધિપતિ છે. કાલાષ્ટમીના દિવસે ભગવાન ભૈરવની આરાધના કરવાથી જીવનમાં કોઈ સંકટ ચાલતા હોય, કોઈ મુસીબતો હોય, કોઈ સમસ્યાનું સમાધાન ન મળતું હોય, તો એના માટે કાલાષ્ટમીના દિવસે વ્રત રાખી પૂજન કરવામાં આવે, અર્ચન કરવામાં આવે, મંત્ર જાપ કરવામાં આવે, તો તમારા જીવનમાં ચાલતી આધિ વ્યાધિ ઉપાધિમાંથી મુક્તિ મળે છે. આટલું જ નહીં, કુંડલીમાંના ક્રૂર ગ્રહો એવા રાહુ, કેતુ અને શનિ ઉપર પણ કાલ ભૈરવનું પ્રભુત્વ છે. જો કુંડલીમાં તમારો શનિ અનુકૂળ ના હોય, તમારો રાહુ અનુકૂળ ના હોય, તમારો કેતુ અનુકૂળ ના હોય, તો કાલાષ્ટમીના દિવસે કાલ ભૈરવની આરાધના કરવાથી, ભગવાન ભૈરવદેવની આરાધના કરવાથી એ પીડામાંથી મુક્તિ મળે છે. ખાસ કરીને રાહુ ઉપર વિશેષ પ્રભુત્વ છે. જો તમારો રાહુ દૂષિત છે, તમારો રાહુ ગુરુની સાથે, શનિની સાથે, સૂર્યની સાથે, કોઈ શુભ ગ્રહોની સાથે બેસી કે અશુભ ગ્રહોની સાથે બેસી એની અશુભતામાં વધારો કરે છે, શુભ ગ્રહોની સાથે બેસી એની શુભતાને ઘટાડે છે, તો તમે કાલાષ્ટમીના દિવસે કાલ ભૈરવની આરાધના કરો, તમારો રાહુ અનુકૂળ થશે. જો જીવનમાં ઉપાધિઓ ચાલતી હોય, સંકટો ચાલતા હોય, સંકટોમાંથી મુક્તિ નથી મળતી, તો આવી પરિસ્થિતિમાં ભગવાન કાલ ભૈરવનો આપદ ઉદ્ધારણ બટુક મંત્રનો જાપ કરો, ખૂબ જ મંગલકારી નીવડે છે. કોઈ પણ મહિનાના શુક્લ પક્ષની બીજના દિવસે આ મંત્ર જાપ પ્રારંભ કરાય છે. સામાન્ય રીતે આ એની વિધિ બતાવી છે, પણ જો સંકટ વિશેષ હોય તો તિથિ મુહૂર્ત જોયા વગર સમસ્યાનું સમાધાન કરવા નાહી ધોઈ પવિત્ર થઈ મંત્ર જાપ પ્રારંભ કરવો અથવા કાલાષ્ટમીના દિવસે મંત્ર જાપ કરવો મંગલકારી નીવડે છે. મંત્ર છે ઓમ હ્રીમ આપદ ઉદ્ધારણાય બટુકાય આપદ ઉદ્ધારણમ કુરુ કુરુ બટુકાય હ્રીમ. આ મંત્રનો જાપ કરવાથી તમારા જીવનમાં જે સંકટો ચાલે છે, જે ઓપ્ટિકલ્સ છે, ઉપાધિઓ છે, એમાંથી મુક્તિ મળે છે. મંત્ર જાપ કર્યા બાદ ભગવાન કાલ ભૈરવને પ્રસાદ ભોગ અર્પણ કરવો. દૂધની મીઠાઈ, અડદના લોટના વડા અથવા તો જલેબી આ અર્પણ કરવું જોઈએ. ત્યારબાદ એ પ્રસાદ શ્વાનને ખવડાવવો, કૂતરાઓને ખવડાવી દેવો, જેથી તમારા જીવનમાં ચાલતી ઉપાધિ, આધિ, વ્યાધિ, નકારાત્મક એનર્જી દૂર થઈ જશે. ધન સંપદામાં વધારો કરવામાં પણ મદદરૂપ થાય છે. ભગવાન ભૈરવનું એક સ્વરૂપ છે સ્વર્ણાકર્ષણ ભૈરવ. જો જીવનમાં આર્થિક તંગી હોય, મહેનત કરી કરીને થાકતા હોય પણ ફળ નથી મળતું, તો આવી પરિસ્થિતિમાં કાલ ભૈરવનો આ મંત્ર જાપ કરો, આપના માટે મંગલકારી નીવડી શકે છે. મંત્ર છે ઓમ ઐમ ક્લીમ ક્લામ ક્લીમ ક્લુમ રામ રીમ હુમ સહ બમ આપદુદ્ધારણાય અજામલબદ્ધાય લોકેશ્વરાય સ્વર્ણાકર્ષણ ભૈરવાય મમ દારિદ્ર્ય વિદ્વેષણાય શ્રી મહાભૈરવાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી જીવનમાં સ્વર્ણાકર્ષણ અર્થાત ધન સંપદા તરફ આકર્ષણ, એટલે તમારા જીવનમાં પ્રોપર્ટીના યોગો બનતા જાય, તમે ધન તમને પ્રાપ્ત થતું જાય, વ્યવસાય રોજગાર ચાલતો જાય. ભગવાન કાલભૈરવની આરાધનાથી આ વિશેષ લાભની પ્રાપ્તિ થતી હોય છે. હવે ઘણી વખત એવું બને કે આપણો વ્યવસાય છે ને આપણને એમ લાગે કે બાંધી દીધો છે. જો આવું ફીલ થતું હોય તો કાલાષ્ટમીના દિવસે તમારા વાણિજ્ય સંસ્થાનમાં એક તાંબાના કળશમાં સરસવના દાણા ભરી દેવા, એની ઉપર જમણો હાથ ઢાંકી અને બેસી જવું પલોઠી વાળીને, અને તે સમયે આપદ ઉદ્ધારણ બટુક મંત્રના 108 વાર જાપ કરવા. ઓમ હ્રીમ આપદ ઉદ્ધારણાય બટુકાય આપદ ઉદ્ધારણ કુરુ કુરુ રીમ બટુકાય રીમ, આ મંત્રના 108 વાર જપ કરી ત્યારબાદ સરસવના દાણા અડધા એમાંથી કળશમાંથી લઈ એનાથી 108 મંત્રની આહુતિ અગ્નિ પ્રજ્વલિત કરી એમાં આપવી. ત્યારબાદ એ દાણાઓને જે બીજા દાણા બચેલા છે ને આખા ક્ષેત્રમાં છાંટી દેવા, પધરાવી દેવા, જેનાથી વ્યાપાર બંધન ખુલી જશે. બીજો પણ એક પ્રયોગ છે, પેઢી ચાલે એના માટે 21 અડદના આખા દાણા કાળા ગ્રહણ કરી એની ઉપર આ મંત્રનો જાપ કરો. ભવર વીર તું ચેલા મેરા ખોલ દુકાન કહાં કર મેરા ઉઠે જો દંડી બિકે જો માલ ભવર વીર ખાલી નહીં જાય. આના એક માળા મંત્ર જાપ કર્યા બાદ રવિવારના દિવસે સવારે તમારી પેઢી ઉપર જઈ પેઢી ખોલી પૂજન કરી એ દાણા પેઢીમાં વેરી દેવા, પછી પેઢીની વસ્તી કરી દેવી. બીજા દિવસે સવારે એટલે સોમવારે એ દાણા વાળીને દુકાનની બહાર પધરાવી દેવા. આમ કરવાથી તમારો વ્યાપાર વ્યવસાય સારો ચાલે છે. તો કાલાષ્ટમીના દિવસે આરાધના કરીએ અને મંત્રોને સિદ્ધ કરી શકાય. ભગવાન ભૈરવની આરાધના કરવી મંગલકારી નીવડતી હોય છે. ભગવાન કાલભૈરવની પ્રતિમા કે મૂર્તિ કે ફોટો ઘરમાં ન રાખવો જોઈએ, કારણ કે ઉગ્ર સ્વરૂપ દેવતાઓના ચિત્રો ઘરમાં રાખવા શુભ નથી મનાતા. પણ એમના મંત્ર જાપ તમે કરી શકો છો, એમના મંદિરે જે દર્શન કરી શકો છો. ખાસ કરીને મંગળવાર અને રવિવારના દિવસે કાલભૈરવના મંદિરે દર્શન કરવા જવું અથવા તો કાલાષ્ટમીના દિવસે જવું લાભકારી નીવડતું હોય છે. ભગવાન કાલભૈરવની તમારી ઉપર કૃપાદ્રષ્ટિ વરસે અને તમારી મનોકામનાઓ પૂર્ણ થાય તે અભ્યર્થના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.
મહાદેવનું રૌદ્ર સ્વરૂપ અતિ ભયંકર હોવાનો ઉલ્લેખ પુરાણોમાં છે, પરંતુ અંતર્મનની આંખોથી જોતા તેમાં પણ દયામયી પ્રભુની મૂરતના દર્શન થાય છે, જેની આજે આપણે પણ સાક્ષાત અનુભૂતિ કરી. કાળભૈરવના દર્શનથી આપણા મનના વિકારો અને ડર પણ દૂર થાય એ જ અભ્યર્થના સાથે હવે સમય થયો છે આપનાથી વિદાય લેવાનો. પણ આવતીકાલે ફરી મળીશું અને આધ્યાત્મથી સિંચિત આ યાત્રાને આગળ વધારીશું. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.